ચાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર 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 મહાદેવ. અટાણે વાગી ગયા છે સવારના 3:15 ને અમે જો દર્શન માટે લાઈનમાં ઊભા રહી ગયા છીએ અને અમારે જવાનું છે અટાણે હોલી કેવ. અહીંથી 7 કિલોમીટર થાય છે, તો અમે વહેલા લાઈનમાં, લાઈન બહુ મોટી થઈ ગઈ છે. એ સબ આ બધા કેટલા વાગ્યામાં આવી ગયા છે? અમે તો લાઈન બહુ મોટી થઈ ગઈ છે અને અમે બે ઊભા છીએ. ચાલો, આજે દર્શન કરીએ બાબા બર્ફાની. અત્યારનું વેધર અને બાબા બર્ફાનીની ગુફા દેખાય છે. બમ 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 બમ.
Perfect.
ચાલો, જો અમરનાથની ગુફા પાસે અમે મસ્ત મજાનું નાહી લીધું છે અને ગરમ પાણીની સુવિધા છે અહીંયા. 100 રૂપિયાની ડીશ, મલ્ટી, સોરી ડીશ હું. એ રહે અમારે મહાદેવ. આજની શુભ સવાર અમારે મહાદેવના સાનિધ્યમાં થઈ છે વાલા, કાંઈ ન ઘટે હો. સવારમાં અમે વહેલા થઈ એટલે ટ્રાફિક નથી. અટાણે વાગ્યા છે સવારના 6, એટલે ટ્રાફિક છે નહીં. અને મહાદેવના ચરણોમાં ભાઈ બીજું શું ઘટે વાલા. હર હર મહાદેવ. મહાદેવ. ચાલો, જા છે બરફ. હું કે હરીલાલ લઈ જાવો છે ઘરે?
પેટ ભર લઈ.
વાહ, આમ જો.
ગોલા ગોલા ગોલા.
જો બરફ હો હરીલાલ, પાક્કો બરફ જો. લઈ જાઓ. વાહ, ચલો, બરફ બરફ બરફ.
बालताल की तरफ, पंचतरणी वाले पंचतरणी की तरफ रवाना हो।
ચલો, બરફ હો વાલા. તો જય ભોલે. અને અમારે દર્શન થઈ ગયા છે આરામથી ને અમારે હવે અહીંથી જવાનું છે બાલતાલ. તો હવે નીકળી ગયા છીએ અમે. શું કહેશો, હાલી લેવું છે કે ઘોડા? હાલે હલાય એવી પરિસ્થિતિ નથી, કારણ કે કરવાનું બંધ રહે. હાલશું તો પછી વધારે તકલીફ વાળું થઈ જાય, એટલે ઘોડા કરશું આપણે. ચાલો, મળીએ આજ આગળ. આજ રોજ આજનું ધૂળ ધૂળ હો ગઈ ભાઈ. બાલતાલના રસ્તે હો. જો હું હરીલાલ પૂગી ગયા છે અમે બાલતાલ બેઝ કેમ્પ.